અમદાવાદના વિંઝોલ સર્કલ રિંગ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એક બાજુનો રોડ બંધ કરવાના કારણે આ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. રિંગ રોડ પર એક સાઈડ વાહનોની લાંબી લાંબી કતારો લાગી હતી. ટ્રાફિક જામના કારણે અનેક વાહન ચાલકો અટવાઈ ગયા હતા. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કેવી રીતે લાંબી લાંબી કતારો જોવા મળી છે. માલવાહક ટ્રકો ને જગ્યા ન મળતા ટ્રકો થંભી ગઈ, તો એમની પાછળ નાના નાના વાહનોની પણ મુશ્કેલી વધી ગઈ. એમ કહો કે ટ્રકના પૈડાઓ બસ ચક્કાજામના કારણે થંભી ગયા. સ્થાનિક લોકોને આ ટ્રાફિક સમસ્યા નિવારવા માટે નાકે દમ આવી ગયો. જો કે પોલીસ અહીંયા નદારદ હતી. એક પણ ટ્રાફિક પોલીસ રસ્તાની આજુબાજુ જોવા મળતી ન હતી અને રસ્તાની બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ વિંઝોલ રિંગ રોડ પરના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે કેટલી ટ્રકની લાઈનો લાગેલી છે. પરિણામે નાના નાના વાહનો જગ્યા માટે અટવાઈ ગયા.